VADODARA શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ આનંદનગર સામે આવેલ અક્ષતા સોસાયટીમાં છેલ્લા સોળેક દિવસથી ઓછા પ્રેશરથી મળતા પાણીની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પાણી ખૂબ જ ઓછા પ્રેશરથી આવે છે અને ખૂબ જ ઓછા સમય માટે પણ આવે છે. સોસાયટીના રહીશો દ્વારા કહેવાયું હતું કે પાણીની સમસ્યા અંગે વારંવાર તંત્રને લેખિત તેમજ મૌખિક રજૂઆતો પણ કરી છે, તેમ છતાં સમસ્યાનું નિરાકરણ આવતું નથી. સોળ દિવસથી પાણી માટે લોકો પરેશાન છે. લોકોને પાણીની સમસ્યા સર્જાતા આર્થિક રીતે એમને ભાર પડી રહ્યું છે, કેમ કે તેમને પાણી વેચાતું લેવું પડી રહ્યું છે. આ ગંભીર સ્થિતિ સામે આજે અક્ષતા સોસાયટીના રહીશોએ તંત્ર વિરુદ્ધ એકતા દર્શાવી ઉગ્ર પ્રતિકાર નોંધાવ્યો હતો. સોસાયટીમાં રહેનારા પુરુષો, મહિલાઓ મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા તથા માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો. રહીશોએ તંત્રની નિષ્ક્રિયતાની તીવ્ર ટીકા કરી અને જણાવ્યું હતું કે જો પાણીના પ્રશ્ને તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો આવનાર સમયમાં તેઓ ધરણા સુધી આંદોલન કરશે. તેમણે જણાવ્યું હતું કે પાણી જેવી મૂળભૂત સુવિધા માટે આમ અમે ત્રાહિમામ થઈ રહ્યા છે, જે ખૂબ જ દુઃખદ છે. પાણી વગર જીવન અશક્ય છે, છતાં તંત્ર આવું વર્તન કરે છે જાણે કશું બન્યું જ નથી. હવે અમે ચૂપ બેસવાના નથી, અમારો આ અવાજ દબાઈ જવા દઈશું નહીં. વહેલી તકે પાણીની સમસ્યાનું નિરાકરણ આવે તેવી સ્થાનિક રહીશો દ્વારા માંગણી કરાઈ હતી.
આ કારેલીબાગ વિસ્તાર છે. આ આનંદ આનંદનગરના સામે અક્ષતા સોસાયટી છે, વોર્ડ નંબર સાતનો એ છે વિસ્તાર છે. આજે અમે જે પાણીનું ઇસ્યુ થયું છે કે પંદર વીસ વીસ દિવસથી પાણી નથી આવતું. જે બે વર્ષ આ લોકોને જે નવીન લાઈન નાખી એ લોકોને ખબર જ નહીં પડતી કે કઈ લાઈન કઈ સાઈડ જાય છે. એ એના લીધે જે પંદર દિવસમાં ઢોધુરી આવે, હવે તો આવતું જ નહીં પાણી એ લોકોને. અને જે આજે અમે આટલો વેરો ભરતા હોય તોય કોર્પોરેશન અમને સુવિધા ના આપતી હોય તો આ કોર્પોરેશને રાજીનામું આપી દેવું જોઈએ. આજે અમે માટલા ફોડીને વિરોધ કર્યો છે. અમારે તરત જ પાણી આપવા જોઈએ. આ જે બા ઊભા છે એ બાનું કોઈ જ નહીં, એ બહાર કેવી રીતે પાણી ભરશે?
આ કારેલીબાગ વિસ્તારની VADODARA શહેરની અક્ષતા સોસાયટી છે. આ વસ્તુ એવો ઇસ્યુ છે કે જે બેઝિક જરૂરિયાત છે. બેઝિક જરૂરિયાત એટલે કે પાણી, રોડ, રસ્તા અને ગટર. અમારે ત્યાં મેઇન પાણીનો ઇસ્યુ છે. પાણીનો ઇસ્યુ એવો છે કે બે વર્ષથી સતત અમે ઘણી વખત રજૂઆત પાણીની ટાંકી પર પણ ગયા, ત્યાં પણ સ્થાનિક લોકોને રજૂઆત કરી અને આ રજૂઆત પછી અમે ડેપ્યુટી એન્જિનિયરને પણ રજૂઆત કરી. એ પણ આખું વિઝ્યુઅલાઇઝેશન કરીને ગયા કે ભાઈ પાણી કેવું આવે છે, શું આવે છે. ખાડ અમે મનોજભાઈ પટેલ જે નેતા પક્ષ છે, એમને પણ ભાજપના, એમને પણ કોર્પોરેશનના, એમને પણ રજૂઆત કરી. એ પણ આવીને અડધો પોણો કલાક બધું જોઈને ગયા. ફિક્સ વાલ, ઓપરેટિંગ વાલ, આ બધી વાર્તાઓ એમણે કરીને ગયા, પરંતુ એમનાથી કોઈ હજુ સુધી નિકાલ આવ્યો નથી. આજે એક અઠવાડિયું થઈ ગયું, ખાડા ખોદીને ગયા છે, પણ જે ટાંકી પરના ઓપરેટરો જે કહે છે કે અમને આવું નહીં કરવાનું, અમને બોલવાનું નહીં, તો અમે અમારી રજૂઆતને વેદના કોને જઈને બતાવીએ?
અમને તો પાણી મળી જાય એટલી અમારી માંગ છે. અને આજથી હવેથી અમે સ્થાનિક નેતાઓને પણ અહીંયાથી બહિષ્કાર કરીએ છીએ, ભાજપને પણ બહિષ્કાર કરીએ છીએ અને કોર્પોરેશનનો પણ બહિષ્કાર કરીએ કે અમે વેરો આપવા છતાં પણ જો અમારી રજૂઆત ના સાંભળતા હોય, અમારી જે બેઝિક જરૂરિયાત છે એ ના સાંભળતા હોય, તો અમારે પછી કોર્પોરેશનને વેરો આપવાનો પણ કોઈ
કારેલીબાગ સ્થિત અક્ષતા સોસાયટીમાં અમે લોકો રહીએ છીએ. આ બધી સોસાયટીના તમે જુઓ છો એ અમે અહીંના રહીશ છીએ. છેલ્લા આજ સોળ દિવસથી એ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. કોર્પોરેશન સાંભળી જ નથી રહી, બધા એકબીજાની પર ઢોળે છે. છેલ્લા કેટલા દિવસથી અમે લોકો કમ્પ્લેન કરી રહ્યા છે પણ કોઈ સાંભળતું જ નથી, ઉડાવ જવાબ આપે છે. પાણી આપે તો એકદમ લો પ્રેશરમાં અને આખા દિવસનું વીસ જ મિનિટ પાણી આપે છે. એટલે અહીંના સ્થાનિકોને બહુ જ મુશ્કેલી પડી રહી છે. પાણી મળવું જોઈએ અમને લોકોને. માટલા ફોડીને બધા મહિલાઓ ભેગા થઈને, અને જો હજુ પણ પાણી આપવામાં નહીં આવે તો અમે બધા ભેગા થઈને ધરણા પર ઉતરીશું. કોઈ આવતું જ નથી, સાંભળવા જ નથી માગતું. અમે ઓફિસે જઈને આવ્યા તો કોઈ જવાબ જ નથી.